નવાનગરની આ પાવન ધરતી પર ઉપસ્થિત સર્વે ભક્તજનો, આ ગામના આગેવાનો, વડીલો, યુવાનો, માતા બહેનો, આપ સર્વેને મારા તેમજ મારા પરિવાર તરફથી આ દિવાળી તેમજ નવા વર્ષના રામ રામ. દોસ્તો, આ દિવાળીનો પ્રસંગ આપણા જીવનની અંદર એક સૂચન કરે છે. જેમ કે દિવાળીના પ્રસંગની શરૂઆત થાય એટલે આપણે લોકો આપણા ઘરમાં, આપણા આંગણે, આપણા કુવાની નજીક કે ભાથીજીના મંદિરમાં આપણે એક દીવો પ્રગટાવીએ છીએ. દીવો પ્રગટાવીને આપણે ત્યાં અજવાળું કરીએ છીએ. ત્યારે દીવો આપણને એક સૂચન કરે છે કે આપને આપણા જીવનની અંદર એક શિક્ષણ રૂપી અજવાળું કરવાની જરૂર છે. એ અજવાળાથી આપણા ઘરની અંદર, આપણા પરિવારની અંદર, આપણા ગામની અંદર અને આપણા સમાજની અંદર એટલું મોટું અજવાળું પણ થઈ શકે છે. એવું આ દિવાળીનો તહેવાર આપણને એક સૂચન અને એક દિશા આપે છે. સાથે સાથે સારા પૈસાવાળા લોકો સારો ઘરનો શણગાર કરે છે, સારા કપડાં લે છે અને સાથે સાથે ગામડે ગામડે મીઠાઈ વેચે છે. એ પણ આપણને એક સૂચન કરે છે કે આપણે સૌએ આપણા પરિવારની અંદર, આપણા કાકા કુટુંબની અંદર કોઈ બાળક ભણતું હોય તેને મદદ કરવાની જરૂર છે. મિત્રો, આજે યુવા પેઢી મોંઘા મોંઘા ફોન, મોટી મોંઘામીની ગાડીઓ લઈને ફરીને આપણા વડીલો પોતાના જ માતા પિતાને દેવાની અંદર નાખતા મેં જોયા છે. તો યુવાનોને ખરેખર એક સૂચન એવું કરું છું કે આપણે આપણા મા બાપની પરિસ્થિતિ પ્રમાણે ખરેખર ચાલવાની જરૂર છે. મા બાપ એકનો એક દીકરો હોય છે, એ માંગે એટલી વસ્તુ એને આપી દે છે, પણ ગામના જેટલા આગેવાનો હોય કે વડીલો હોય એમને આ નવા વર્ષના આશીર્વાદ રૂપે એ બાળકોને, જે બાળકો ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે, એમને સાચી દિશા આપવા માટે આગેવાનોએ પણ આ દિવસે એક પ્રતિજ્ઞા લેવાની જરૂર છે અને યુવાનોને ટકોર કરવાની પણ જરૂર છે.
મિત્રો, આ યુવાનીના જોશની અંદર આપણે અમે ઘણી વખત ઘોઘંબામાં ક્યાંક ને ક્યાંક ફરતા હોય છે ત્યારે જોઈએ છે કે બે થી ત્રણ ડીજે લઈને યુવાનો અને યુવતીઓ ઠેક ઠેક પાવાગઢ પદયાત્રાએ જાતા જાય છે. તો મારે એ લોકોને એટલું જ કહેવું છે કે તમે જેટલી વખત જેટલા પગલા ચાલતા ચાલતા તમે પાવાગઢ જાઓ છો, એટલી જ વખત તમે એટલા જ વખત એટલા જ પગલે તમે સ્કૂલમાં જશો ને તો તમારે પાવાગઢ જવાની કોઈ જરૂર નથી. તમારા માતા પિતાના ચરણોની અંદર જ આ બધું આવી જાય છે. એટલે આપણે સૌ આ નવા દિવસે એવી પ્રાર્થના કરીએ કે આપણો સમાજ, આપણો યુવાન, આપણી બહેન, આપણું ગામ અને આપણો સમાજ એક સાચી દિશા લે અને સાચી દિશા લેવા માટે આપણે સૌએ એકબીજાનો હાથ પકડીને ચાલવાની જરૂર છે. પણ અત્યારે ક્યાંક એવું જણાઈ રહ્યું છે કે ટાટિયા ખેંચવાની પદ્ધતિ ચાલે છે. તો દરેક આગેવાનો, યુવાનોને મારી એક નમ્ર વિનંતી છે કે આપણે સૌએ આપણો ભાઈ માની, તમારો દીકરો માની, આપણી બહેન માનીને સમાજની સાચી દિશા આપવા માટે આપણે સૌએ એક થવાની જરૂર છે. જો આપણે આજે એક નહીં થઈએ તો આપણી આવનારી પેઢી, આપણા બાળકના ભવિષ્ય પર ચિંતાનું એક ઉણપ ઊભું થઈ જશે અને આપણે આપણે બાળકને ક્યારે એની દિશા નહીં આપી શકીએ. એટલે આ છેલ્લી એવી પેઢી મને દેખાઈ રહી છે કે આપણે સૌએ સાથે મળીને જાગવાની જરૂર છે. એની અંદર ખાસ મારી બહેનોને પણ કહેવું છે કે તમારે આ વ્યસન ફેશનમાં પડવા કરતા આપણી મા બાપની કેપેસિટી પ્રમાણે ચાલવાની જરૂર છે. મેં જેલની અંદર પણ જોયા છે કે પોસ્કોના કેસ, આ એક બહુ ગંભીર આજે સમાજનો પ્રશ્ન છે. એની પર વિચારવાની આગેવાનોએ પણ જરૂર છે, યુવાનોએ પણ વિચારવાની જરૂર છે અને મારી બહેનોએ પણ વિચારવાની જરૂર છે. આપણી માતા પિતા આપણને આટલું ભણાવે છે અને કોઈ યુવાન આપણને પાંચ રૂપિયાની ચોકલેટ આપે છે, એની અંદર આપણે આખું આપણું જીવન આપી દઈએ છે. પણ ક્યારેક મારી બહેનો અને મારા ભાઈઓ આપણા માતા પિતાની ક્યારે ચિંતા કરતા નથી. તો મારી વિનંતી આ નવા વર્ષે આપ સર્વેને છે કે આપણે માત પિતાની સેવા કરીશું અને માત પિતાનું માનીશું અને વડીલોના માર્ગદર્શન હેઠળ આપણે સમાજની નવી દિશા આપવા માટે સૌ ભેગા થઈને આવા નવા વર્ષે પ્રતિજ્ઞા લઈએ છીએ. ફરીથી આપ સર્વેને આ દિવાળી તેમજ નવા વર્ષના મારા તેમજ મારા પરિવાર તરફથી આપ સર્વેને રામ રામ.